નમસ્કાર, હું દીપલ. આપ જોઈ રહ્યા છો ગાંધીનગરની સૌપ્રથમ web news channel Live Gandhinagar. તો આવો નિહાળીએ આજનું જીવતું ધબકતું ગાંધીનગર લાઈવ ગાંધીનગરની નજરે.
લંડન હેરો શહેરના મેયર અંજના પટેલ દ્વારા ગુજરાતના સિનિયર એડવોકેટ રશ્મિન જાની અને ડોક્ટર અશ્વિન ત્રિવેદીનું અભિવાદન કરાયું. આજ રોજ લંડનના હેરો શહેર ખાતે ગુજરાતના ખ્યાતનામ ધારાશાસ્ત્રી રશ્મિન જાની અને ડોક્ટર અશ્વિન ત્રિવેદી, હિમાંશુ જાની અને અર્ચન રાવલ સાથે આજ રોજ કોમ્યુનિકેશન હોલ, હેરો ખાતે મેયર અંજનાબેન પટેલની ઓફિસે સ્વાગત સન્માન કરવામાં આવેલ. અત્રે ઉલ્લેખનીય છે કે અંજનાબેન પટેલ મૂળ બોચાસણ, ગુજરાતના વતની છે અને ઓગણીસો પંચોતેરમાં લંડનમાં આવીને વસી સંઘર્ષ કરીને મેયર સુધી પહોંચી ગુજરાતનું ગૌરવ વધારેલ છે. આચાર્ય એક હજાર આઠ શ્રી કૌશલેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી એવં સમગ્ર ધર્મકુળના આશીર્વાદથી શિક્ષાપત્રી લેખન બસો વર્ષ સમયાના ઉપલક્ષમાં શ્રી સ્વામિનારાયણ મંદિર, સેક્ટર બે, ગાંધીનગર દ્વારા સ્વર્ગીય અમૃતભાઈ કરશનદાસ સોલંકીના સ્મરણાર્થે જયશ્રીબેન સોલંકી અને શહેરના સેવાભાવી યુવાનોની સંસ્થા હેપ્પી યુથ ફાઉન્ડેશન સંચાલિત હેપ્પી યુથ ક્લબના સહયોગથી તારીખ દસમી સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના રોજ શ્રી સ્વામિનારાયણ મંદિર, ભક્તિ માતા ભવન, સેક્ટર બે ખાતે સ્વૈચ્છિક રક્તદાન શિબિર યોજાઈ હતી. આ સ્વૈચ્છિક રક્તદાન શિબિરમાં રક્તદાતાઓએ ઉત્સાહપૂર્વક રક્તદાન કર્યું હતું. રક્તદાન કરનાર તમામ રક્તદાતાને પ્રમાણપત્ર સાથે શુભેચ્છા ભેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ સ્વૈચ્છિક રક્તદાન શિબિરમાં રક્ત એકત્ર કરવાની સેવા ગાંધીનગરની સિવિલ હોસ્પિટલ ખાતેથી બ્લડ બેંકની ટીમ દ્વારા આપવામાં આવી હતી. ગાંધીનગર જિલ્લાના ડભોડા ગામે માલીવાડા વિસ્તારમાં એગ્રીકલ્ચર ટેકનોલોજી મેનેજમેન્ટ એજન્સી આઠમાં આયોજિત ખેડૂત તાલીમ શિબિર માનનીય જિલ્લા કલેક્ટર શ્રી એમ કે દવે આઈએએસના અધ્યક્ષ સ્થાને યોજાયો, જેમાં જિલ્લા આઠમાં પ્રોજેક્ટ ઇન્ચાર્જ, મામલતદાર ખેતીવાડી, સરપંચ શ્રી, પંચાયત સદસ્યશ્રીઓ, તાલુકા સદસ્યશ્રીઓ, અધિકારીઓ, કર્મચારીઓ, પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો, પશુપાલકો, યુવાનો અને મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. માનનીય કલેક્ટર શ્રીએ હાજર સૌને પ્રાકૃતિક અને ગૌ આધારિત ખેતીના ફાયદાઓ અને ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરતું માર્ગદર્શન આપીને સૌને પ્રાકૃતિક ખેતી કરવા માટે પ્રેરિત કર્યા. ગુજરાત સરકારશ્રીના મહત્વપૂર્ણ પ્રકલ્પ એવા પ્લેસમેન્ટ અંતર્ગત વિદ્યાર્થીઓને ઉચ્ચ શિક્ષણ પ્રાપ્ત કર્યા બાદ તરત જ રોજગાર પ્રાપ્ત થાય તે હેતુને સાર્થક કરવા માટે શ્રી પી કે ચૌધરી મહિલા આર્ટ્સ કોલેજના ઉદ્દેશા પ્લેસમેન્ટ સેલ દ્વારા કેમ્પસ ઇન્ટરવ્યૂ ગોઠવવામાં આવ્યા હતા. આ ઇન્ટરવ્યૂમાં ગુજરાતભરમાંથી અનેક જુદી જુદી નામાંકિત કંપનીઓ તથા તેમના પ્રતિનિધિઓ, જેમ કે એલઆઈસીના મનોજ પાત્રા, એચડીએફસીના જીતેશ પંચાલ, બજાજ એલિયન્સના સુકેતુ શાહ તથા ડીએમએઆરટીના ભૂમિકાબેન લાડોલાએ ઉપસ્થિત રહી લગભગ એકસો જેટલી વિદ્યાર્થીનીઓના ઇન્ટરવ્યૂ લીધા હતા.
કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર એમ એમ ચૌધરીએ કાર્યક્રમના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમમાં ઉપસ્થિત કંપની પ્રતિનિધિઓનો શાબ્દિક પરિચય આપ્યો હતો તથા ઇન્ટરવ્યૂમાં ઉપસ્થિત વિદ્યાર્થીનીઓને શુભેચ્છાઓ પાઠવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કોલેજની વિદ્યાર્થીની કુમારી કૃપા દવે તથા સોલંકી દિવ્યાએ કર્યું હતું. સમગ્ર કેમ્પસ ઇન્ટરવ્યૂનું આયોજન તથા માર્ગદર્શન પ્લેસમેન્ટ સેલના કોઓર્ડિનેટર પ્રતિમાબેન છનિયારા દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમની આભાર વિધિ મુન્નાબેન ચૌધરી દ્વારા કરવામાં આવી હતી. કોલેજના શ્રી મનીષાબેન ચૌધરી તથા ડોક્ટર સજ્જનબેન ચૌધરીએ સહયોગ પૂરો પાડ્યો હતો. રાજપૂત મહિલાઓ દ્વારા માત્ર મહિલાઓના સ્ટોલ મહિલાઓ દ્વારા એકસો એક જેટલા સ્ટોલ ચલાવવામાં આવેલ, જેને વર્લ્ડ બુક ઓફ રેકોર્ડ લંડનનું પ્રોવિઝનલ સર્ટિફિકેટ દક્ષાબા જાડેજા અને અશ્વિનસિંહ સરવૈયાને આજ રોજ સંસ્થાના અધ્યક્ષ ડોક્ટર અશ્વિન ત્રિવેદીએ અર્પણ કરેલ. આ પ્રસંગે ચુડા યુવરાની બા કૃષ્ણાબા તેમજ દિવ્યાબા જાડેજા ડીવાયએસપી તેમજ બાર કાઉન્સિલના મેમ્બર કરણસિંહ વાઘેલા અને મોટી સંખ્યામાં રાજપૂત પરિવારો હાજર રહેલ અને વિવિધ સ્ટોલમાંથી મોટા પાયે ખરીદી કરવામાં આવેલ. ભારે વરસાદ હોવા છતાં બે દિવસ રાજપૂત એક્સપોમાં ભારે ભીડ જોવા મળેલ અને રાજપૂત સ્ત્રીઓ પગભર થઈ સમાજમાં વિકાસમાં સહભાગી બને, આર્થિક રીતે સદ્ધર બને એવા ઉમદા હેતુથી છેલ્લા આઠ વર્ષથી દર વર્ષે બિઝનેસ એક્સપો યોજવામાં આવે છે.
તો દર્શક મિત્રો, આપે અનુભવ્યો ગાંધીનગરનો ધબકાર. આપની આસપાસ બનતી આવી જ ઘટનાઓની જાણકારી અમારા સુધી પહોંચાડવા માટે સ્ક્રીન પર દર્શાવેલ નંબર પર વોટ્સએપ દ્વારા અથવા ઈમેલ આઈડી પર મેલ કરીને આપ અમારો સંપર્ક કરી શકો છો. ધન્યવાદ.